Pavan Express ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે.
શ્રી ધન્યધાર પ્રજાપતિ સમાજ 42 ગોળ પાલનપુર દ્વારા સ્નેહમિલન અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. 42 ગોળ વેલફેર ટ્રસ્ટ પાલનપુર દ્વારા આયોજિત શ્રી ધન્યધાર પ્રજાપતિ સમાજ 42 ગોળ શ્રી ધન્યધાર પ્રજાપતિ પ્રગતિ મંડળ પાલનપુર પ્રજાપતિ સમાજના વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવેલ. પાલનપુરમાં ધનિયાણા ચાર રસ્તા પાસે આવેલ 42 ગોળ પ્રજાપતિ સમાજની છાત્રાલયમાં 42 ગોળ પ્રજાપતિ સમાજના વિદ્યાર્થી તારલાઓનું સન્માન કરી તેમને દાતાશ્રીઓ તરફથી ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મોટિવેશનલ સ્પીકર હાર્દિક પ્રજાપતિ દ્વારા પ્રજાપતિ સમાજમાં રહેલા સમાજના કેટલાક નિયમોને સુધારો લાવવાનું સૂચન કરવામાં આવેલ અને સમાજની બહેનો ભાઈઓને કેવી રીતે પ્રગતિ કરી શકાય તેવું પોતાની સ્પીચમાં જણાવ્યું હતું અને સમાજમાં જાગૃતિ ફેલાવવાનું કામ કર્યું હતું. વેલફેર ટ્રસ્ટ અને 42 ગોળ પ્રજાપતિ સમાજ દ્વારા સમાજની અંદર સમાજમાં રહેલા કેટલાક નિયમોમાં સુધારા પણ કરવામાં આવ્યા હતા અને તે સુધારાને લાગુ કરવા સમાજના ભાઈઓ બહેનોને જણાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે અનિકેતભાઈ ઠાકર, વાદીલા કાળા હનુમાન મહંત શ્રી સીતારામ બાપુ તેમજ 42 ગોળ પ્રજાપતિ સમાજના આગેવાનો, દાતાશ્રીઓ અને સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને વેલફેર ટ્રસ્ટના તમામે તમામ સભ્યોએ ખૂબ જ સારી એવી જહેમત ઉઠાવી આ કાર્યક્રમને દીપાવી ઉઠાવ્યો હતો.
આજરોજ શ્રી ધન્યધાર પ્રજાપતિ સમાજ 42 ગોળ એના એક પ્રોત્સાહન, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહે માટેના કાર્યક્રમની અંદર હાજર રહેવાનું થયું એક્ઝોટિકા સ્કૂલ ખાતે. અને બાળકોને, વિદ્યાર્થીનીઓને, યુવાનોને એમને અભ્યાસમાં જે ઉચ્ચ કારકિર્દી વધુમાં વધુ ઘડે અને સમાજ માટે ઉપયોગી થાય, રાષ્ટ્ર માટે ઉપયોગી થાય તે માટેની શુભેચ્છાઓ પાઠવી.
કે 8 વર્ષમાં રીબેક કર્યું અને એનું એક જ કારણ છે, વિદ્યાર્થીઓ, આટલી વાત હું કરીને પછી પરિવારમાં જતો રહીશ. એનું કારણ એક જ છે, એને અમે લોકો કોર્પોરેટની દુનિયામાં કહીએ છીએ સેલ્ફ કાઇઝેન. બિઝનેસમાં પણ આ વસ્તુ બહુ જ મહત્ત્વની છે. સેલ્ફ કાઇઝેનનો મતલબ એવો છે કે ઘરથી નીકળતી વખતે, સ્કૂલે જઈએ, કોલેજે જઈએ, ઘરથી નીકળતી વખતે પોતાની જાતને ખાલી એક જ વાક્ય કહેવાનું, આજે જે પણ કરીશ એ બેસ્ટ કરીશ અને એવું કોઈ કામ નહીં કરું જેથી મારા સમાજને, મારા પરિવારને, મારા કુટુંબને નુકસાન થાય, એવું કોઈ કામ નહીં કરું. બસ આટલાની સાથે ઘરમાંથી બહાર નીકળવાનું, વાત ફિનિશ. અને બીજો જે સૌથી મહત્ત્વનો જે તબક્કો છે એ આપણે કરવાનું છે, આજે જે પણ છીએ ને એનાથી 1 ટકો આગળ, 1 ટકો આગળ, બસ 1 ટકો દરરોજનું આગળ કરો એટલે 365 દિવસ, એક વર્ષમાં આપણે જો 1 ટકો ઇમ્પ્રૂવ કર્યું ને, 1% ઇમ્પ્રૂવ કર્યું ને, એટલે એક વર્ષ પછી 365% માણસ બદલાઈ જાય. તમે સમજો, 365%. પણ આપણને તકલીફ એક છે, મને હું સાચો લાગુ છું, દુનિયા ખોટી લાગે છે. હું આવું છું એના પરથી, બેનો મજા આવશે તમે જુઓ. હજી તો આ લોકોએ બધાએ મને તૈયાર કરી દીધો છે, એટલે હું આવીશ હજી તો તબક્કાવાર ધીમે ધીમે આવીશ અહીંયા. હવે એટલે વિદ્યાર્થીઓ, તમને બધાને એમ જ કહું છું કે એક વસ્તુ યાદ રાખજો, મા બાપ તરફથી મળેલી જે ઓળખાણ છે ને એ તો ઉધારીની ઓળખાણ છે. જો આખો સમાજ આપણને મા બાપના નામે ઓળખે ને તો સમજવાનું કે હજુ કંઈક ખૂટે છે. પણ એ દિવસ આવે કે આપણા મા બાપ આપણા નામે ઓળખાય અને આખો સમાજ એમ કહે કે ભાઈ આજના જે દીકરો છે ને એના મા બાપ આ છે, એ દિવસે સમજ લેવાનું કે કશુંક મેળવી લીધું છે. એ જ ધંધો ચાલુ રાખવો છે, પોતાનું શું ભાઈ? આ બધા બેઠા છે ને એમને બધાએ આ માટીમાંથી ખોદીને પેદા કર્યું છે. એટલે બધાને કહું છું, ખુમારીપૂર્વક જિંદગી જીવવી હોય ને તો પપ્પાને કહી દેવાનું કે તમે ઘણું આપ્યું છે, મમ્મીને કહી દેવાનું ઘણું આપ્યું છે ને હવે ગેમ હું રમીશ, હવે હું મારી રીતે મારી જિંદગીને આગળ લઈ જઈશ. અને દોસ્તો, પ્રજાપતિ સમાજને છે ને આવા છોકરા છોકરીઓ જોઈએ છે, આવા છોકરા છોકરીઓ કે જે પોતે માટીમાંથી કશું પેદા કરે. ક્યાર સુધી બીજાના ભરોસે સાહેબ આપણે બેસી રહીશું? તો દીકરા દીકરીઓને કહું છું, અને એના માટેનો એક જ ઉપાય છે અને એ છે શિક્ષણ. ભણતર સિવાય આપણો કોઈ ઉદ્ધાર નથી, સમજી લેજો તમે, કોઈ જ ઉદ્ધાર નથી આપણો. એટલે શિક્ષણ મેળવવું પડશે, મેળવવું પડશે અને મેળવવું પડશે. એટલે હું બીજી બધી વાતો બધા વિદ્યાર્થીઓ છે, હવે સીધો પરિવાર ઉપર આવું છું. કોઈ પણ સમાજ પ્રગતિ કરે અને કોઈ પણ સમાજ ખાડે જાય ને એનું એક જ કારણ હોય છે, એ પરિવાર, એક સમાજમાં રહેલું દરેક પરિવાર. કારણ કે એક એક પરિવારથી સમાજ બને છે. હા કે ના? એક એક પરિવારથી સમાજ બને છે. અને તમને ખબર છે સાહેબ, 42 ગોળ સમાજમાંથી એક ઘરમાંથી જો કંઈક પ્રોબ્લેમ થાય ને એટલે બહારના સમાજોને એ ઘર ના દેખાય, કોણ દેખાય? સમાજ દેખાય. એટલે તમે એક ઘર નથી, આખો સમાજ છો એવું ગણીને જો જીવવાનું ચાલુ કરશો ને તો હું એમ કહું છું કે આ 42 ગોળ સમાજ એ વિશ્વમાં, અને એવું તો કંઈ નહીં પણ પ્રજાપતિ ગોળમાં એક ચોક્કસ પોતાનું ઉદાહરણ ઊભું કરશે. કારણ કે અમે લોકો આપણે ઘર નથી માનવાનું પોતાની જાતને. તો એક વસ્તુ સમજી લો હવે, પણ આપણા ઘરમાં છે ને દુનિયાએ કેવી રીતે ચાલવાનું ને એની ચર્ચાઓ થાય, પણ ઘરમાં કેવી રીતે રહેવાનું ને એની ચર્ચા કોઈ ના કરે. દુનિયામાં કેવી રીતે રહેવાનું ને એની બધી બહુ ચર્ચાઓ થાય. એટલે કોઈ પણ પરિવાર હોય, એક વસ્તુ સમજી લેજો, એમાં ચાર પ્રકારની, આજે જુઓ એસી ઘરમાં આવી ગયું પણ ઊંઘ ક્યાંક ઉડી જાય છે, પૈસા વધી ગયા પણ ક્યાંક તકલીફો વધી છે. આજે ઇન્ટરનેટથી લોકો નજીક આવી ગયા પણ ઘરમાં ને ઘરમાં બે જણા સાથે બેસતા નથી. કેમ? એનો મતલબ કશુંક આવી ગયું પણ કશુંક ખૂટી ગયું. આ શું ખૂટી ગયું ને એની વાત આજે કરવી છે, કારણ કે બધી બહેનો આજે બેઠી છે. તો પરિવારમાં છે ને ચાર વસ્તુ યાદ રાખજો, આ નહીં હોય ને તો પરિવાર તૂટી જશે, તૂટી જશે, તૂટી જશે, એની ગેરંટી છે. પરિવારમાં ચાર સ, એક સમય.
એકબીજા માટે જો સમય નહીં ફાળવ્યો ને તો સમજી લેવાનું ગાડી પાટા ઉપરથી ગઈ, સમજો. બીજું છે સહયોગ. જો ભાઈઓ ભાઈઓ વચ્ચે, પરિવારમાં, ઘરમાં, કુટુંબમાં અને સમાજમાં જો સહયોગ નહીં હોય ને તો એ ગયો થાળે, એટલું યાદ રાખજો. ત્રીજું છે ને સંવાદ, કારણ કે ઝઘડાની શરૂઆત ક્યાંથી થાય? વાત કરવાથી. અને ઉકેલ બી ક્યાંથી આવે? વાત કરવાથી. એટલે એક છે સંવાદ અને ચોથું છે ને સમજણ છે. હવે એક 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 ટોપિકને લઈને જઈએ. પહેલો છે ને એ છે સમય. શું પ્રોબ્લેમ થાય છે? વોરેન બફેટનું નામ સાંભળ્યું છે બધાએ. સાહેબ, વોરન બફેટ એટલે 63 કંપનીનો માલિક. કેટલી? 63 કંપની. આમ એક સેકન્ડ પડે એટલે કરોડો રૂપિયાના ખાતામાં આવે. એ લોકોએ 50 વર્ષ લગ્નના પૂરા કર્યા. 50 વર્ષ લગ્નના જેવા પૂરા થાય ને એટલે બધી આમ ઇંગ્લેન્ડની અંદર ભવ્ય પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું અને ભવ્ય પાર્ટીમાં ઘણા બધા લોકો, હસ્તીઓ મોટી મોટી આવી હતી. એ પતિ પત્ની બંને બેઠા હતા. એટલે ત્યાં એક પત્રકારે એક પ્રશ્ન પૂછ્યો કે તમારી પાર્ટી શરૂ થાય એ પહેલાં મારે એક તમને પ્રશ્ન છે. પૂછો, શું હતું? કે મારે એ જાણવું છે કે ઇંગ્લેન્ડમાં ને એમાં તો આપણે આમ લગ્ન આમ ઠક દઈને તૂટી જાય, આમ એ તો કાંઈ રમકડું છે લગ્ન તોડવા એટલે કે મોટી વસ્તુ નથી, પણ તોય 50 વર્ષ લગ્ન ટક્યા કેવી રીતે તમારે, અમારે એ જાણવું છે. એટલે એની વાઈફે છે ને આમ કરીને માઇક લઈ લીધું, એની પત્નીએ માઇક લઈ લીધું ને પછી એમ કીધું કે આનો જવાબ હું આપીશ. કે શું? કે મારો પતિ છે ને એ ગમે તેટલો મોટો છે ને, એ કંપનીનો માલિક છે ને તો એ કંપનીમાં છે, ઘરમાં આવે ને એટલે અમારા બાળકોનો પિતા છે અને મારો પતિ છે, અને એના લીધે અમારું ઘર ટકી ગયું છે. એને એવું કીધું કે આજ સુધી એક દિવસ એવો નથી આજે અમારે 50 વર્ષના સમયગાળામાં કે અમે બંને ભેગા બેસીને જમ્યા ના હોય. એક દિવસ એવો નથી કે અમારા બાળકો સાથે બેસીને અમે વાતો ના કરી હોય. એક દિવસ એવો નથી કે સાંજે અમે બંને સાથે ચાલવા ના ગયા હોય. એ બધું જ છે, પણ સાથે અમે હવે ઘરડા થયા છીએ અને છતાંય આ જ કામ અમારા બાળકો સાથે બેસીને અમે કરીએ છીએ. અને મને એ ખબર નથી કે મારા હસબન્ડ મારા ઘરે આવે અને એને જો 1.5 કે 2 કલાક સુધી ફોન બંધ ન કરી દીધો હોય એવો એક દિવસ નથી. અને
શ્રી દાનદાર પ્રજાપતિ 42 ગોળ વેલફેર ટ્રસ્ટ સમાજ અને પ્રગતિ મંડળ આયોજિત ઇનામ વિતરણ અને સ્નેહ મિલન કાર્યક્રમ આજ રોજ યોજાયો, જેની અંદર સમાજના તમામ સંવર્ગમાંથી ધોરણ ઇનામો વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા. સાથે સાથે સમાજના ઉત્થાન માટે કેટલાક 5 નિયમો જે છે એ બનાવવામાં આવ્યા, જે સમાજ સંપૂર્ણપણે પાલન કરશે. સાથે સાથે વર્ષ 2022-23માં નવી નિમણૂક પામેલા કર્મચારીઓનું પણ સમાજ દ્વારા વિધિવત રીતે સન્માન કરવામાં આવ્યું.
પાંચ કયા કયા નિયમો તમે સમાજને આપ્યા છે?
હા, પહેલો નિયમ છે કે લોકાચારા દરમિયાન જે બહેનો જાય છે ત્યાં પછી એ ગામમાં વાતચીત કરવા માટે પછી પૈસાનો જે વ્યવહાર કરવામાં આવે છે સદંતર બંધ કરેલ છે. સાથે સાથે લોકાયચારા દરમિયાન જે ખીચડી બેસણા ના દિવસે રાખવામાં આવે છે તેને પણ બંધ કરવામાં આવેલ છે. ત્રીજો કે લગ્ન પ્રસંગે જે મહેંદી હલ્દી પ્રોગ્રામ અને મહેંદી પ્રોગ્રામ જે છે એને પણ સદંતર સમાજે બંધ કરેલ છે. સાથે સાથે લગ્ન પ્રસંગ દરમિયાન જે ઓઢામણા આપવામાં આવે છે એને બંધ કરી અને રોકડ તમે વ્યવહાર કરી શકો છો. અને છેલ્લો જે કન્યાઓ જે છે, સોરી, કુવાસી જે છે મોમેરા માટે જે કંસારની જગ્યાએ સાકર લઈને આવે, મીઠાઈ અને કંસારનો સદંતર બંધ કરેલ છે.